વડોદરાની જે 16 વર્ષની સગીર સાથે બળાત્કારની ઘટના સામે આવ્યા બાદ આજરોજ પરપ્રાંતીય હોવાનું સામે આવ્યું અને આરોપી જેલની અંદર આજે વડોદરા પોલીસે, વડોદરા ક્રાઇમ બ્રાન્ચે કરી છે. પણ મારે આજે એક સોશિયલ વક્તા તરીકે એટલું સર્વ મને સાંભળનાર લોકોને એટલું કહેવું છે અને પૂછવું છે દરેક મા બાપને કે આપણી દીકરી, આપણા દીકરા કદાચ પાર્ટી પ્લોટના બહાને કંઈક પોતાના મિત્રો સાથે, કંઈક પોતાના યાર સાથે, કંઈક પોતાના બોયફ્રેન્ડ સાથે, કંઈક પોતાના બનાવટી ભાઈ સાથે બહાર તો નથી જતા ને પાર્ટી પ્લોટના નામે, ગરબાના નામે? આ આપણે સુવ્યવસ્થિત રીતે નક્કી કરવું પડશે. બીજી એ વાત, ફક્ત આપણે મા બાપ તરીકે પોતાની જવાબદારી શું નિભાવી છે, મારે આજે પૂછવું છે. જો એ દીકરી એ સુમસામ રસ્તા પર બેઠી હતી પોતાના મિત્ર સાથે, તો આસપાસના લોકોએ, જે નીકળનાર લોકો છે તે લોકોએ શું ધ્યાન ન ગયું? ત્રીજી વાત કે આપણા દીકરા કે દીકરી આજે સગીર થયા બાદ પોતાના ઇમોશન્સ બહાર લાવતા હોય, પોતાના સોશિયલ મીડિયાના યુઝર, સોશિયલ મીડિયાના મિત્રો સાથે કોન્ટેક્ટમાં આવતા હોય, તેની સાથે ફરતા હોય, ત્યારબાદ પાર્ટી પ્લોટમાં, ગરબામાં કે નાઇટ આઉટના બહાને પણ બહાર જતા હોય, તો આપણે મા બાપ તરીકે આપણે એક સભ્ય સમાજના એક જવાબદારી લેવી પડશે અને મા બાપ તરીકે તો ખાસ અને ખાસ આપણા દીકરી અને દીકરાની જવાબદારી લેવી જ પડશે.